જગતના ચોકની માલિપા સાહેબ, માતાજી શું કહેવાય એ તો પછીની વાત છે, પછી કહીશ તમને. પણ આ હડાહડ કરજુગનું મારો બાપલો જાગતું ડેરું એટલે મોગલ. અને મોગલ મારો બાપલો જ્યાં બેઠી હોય ને એના સોરું સામે હજી હાલમાં લાંબી આંગળી ખોટી રીતે તો નો થાય હો. જાજા દીકરા કદાચ તારા કર ભાગલાની માલિપા હું મોગલ બેઠી હોય, હું મોગલ બેઠી હોય અને ખોટી રીતે કોઈ આંગળી લાંબી કરે અને જગતના ચોકમાં એના વેઠા નો વાડો તેથી મને મોગલને કાંધે ખોટી હોય, મોગલને કાંધે ખોટી હોય બાબા. જય મોગલ, જય મોગલ. આ હવા, આ હવા. એ જીવો રાજા, એ જીવો રાજા. અરે રે મારી મોગલ નો પ્રતાપ પ્રતાપ. યો બાપ યો, યો બાપ યો. હા બેનજો, હા હા બેનજો, હા. હા મારી હોટલ તુલસી નાગર, હા તુલસી નાગર, હા. એ મારી મોગલના નામ ઉપર હાલી ગયા હોય, ઉપર હાલી ગયા હોય અને પાછા પગ કરવા જાવ તો હું મોગલનો હોય ભલામણ. એ આઈને આંગળીનો દીધા, આઈને આંગળીનો દીધા, ઈ ખોટા સોગંદ નો ખવાય, એ સોગંદ નો ખવાય, એના સોગંદ નો ખવાય, ખોટા ખવાય ખોટા. એ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવી છે. જય મોગલ, જય મોગલ.
એ મોગલ નામ લેવાય ભૂત પ્રેત ભાગી જાય. એલા ભાગી જાય, ભાગી જાય ભૂતડા રે ભાગી જાય, રે ભાગી જાય, એ ભાગી જાય, ભાગી જાય ભૂતડા રે ભાગી જાય. અને સાહેબ, મારી મોગલનું નામ લેવાઈ જાય સાચા ભાવથી અને શમશાનની માલિકા કદાચ ભૂતડાનો ઘેરો હોય, ઘેરો ઘાલી દીધો હોય અને મારી મોગલને એકવાર યાદ કરો અને ધરતી માથે આજે જગતના ચોકની માલિકા જો પાછા પગ નો કરાવે ભૂતડાને તો તો ઈ મોગલ નથી બાબા, મોગલ નથી બાબા. આ મોગલ વાળા, મોગલ વાળા. મારી કાયાના કરું ગોડિયા મારા દલના નાખું મારી મોગલ દીવે પણ પેટ જ્યાંનો હોય મારી મોગલ મારે પુત્ર પરિવાર એ તારી સેવા કોણ કરે મારી મોગલ જેવા ધણી ધણી. અને ખરી વાત છે સાહેબ, મારા બધા પ્રોગ્રામમાં કહું છું, મોગલ તો મોગલ જ છે સાહેબ. દુનિયાની માલિકા એ ગરીબની દેવ છે ઓ મારી મોગલ. આજે મારો ગરીબ દીકરો કદાચ દુનિયાના ખૂણે મને મોગલને બોલાવે બોલાવે અને ધરતીના માથે જો કદાચ મનાવે ન માનું ને એ તેથી મને મોગલને ખાધે ખોટ હોય બા, ખાધે ખોટ હોય બા. જય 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 મોગલ, જય જય મોગલ. એ હાલી જા, એ હાલી જા. માયા રે મુડી મારી જારને રાત જો આઈ ખાડો યા ધારી મારો તો રાડા જપટી જાય જો. એ કેદી હોય તે વેલી આવજે.
એ જોઈજે મોગલ મોડું નો થાય. એ મારી વજુ કે વેલી આવજે, એ મારી જોઈજે ક્યાં મોડું નો થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. બાબા દેવી, બાબા દેવી. એ મારી માયા ખૂટે, મારી મોગલ નો ખજાનો નો ખૂટે ખજાનો, મારી ભાંગતી એ રાતનો ગજાર મારી મોગલ ભૂલી જાય. દુનિયાની માલિકા ભાંગતી રાતનો ગજર બને. હજી તો મારો બાપલો શુભ શરૂઆત કરી છે, આ માંડવાની હજી શુભ શરૂઆત કરી છે. બાકી દુનિયાની માલિકા આધરી રાત થાય, મેઘલી રાતનો ગજરમો બને. અને આ માંડવાની માલિપા જે આની છાયામાં બેઠા છો ને, આની છાયામાં બધાય, આની છાયામાં જે કોઈ માણસો બેઠા છે, આ ધરતી માથે અધરી રાત બને, મેઘલી રાતનો ગજર બને ને હું મોગલ ખમા કહું, ખમા કહું. એ દાદા મારા દીકરા, હું મોગલ ખમા કહું, મોગલ ખમા કહું. અને મારી ખમામાં ખોટ પડે તેથી હું મોગલ નો કહેવાય, હું મોગલ નો કહેવાય. અને જો કે મને અહીંયા ફરમાઈશ આવી છે, રાવણદેવ ભુવા જાજા છે, મંડળ જાજા છે, એટલે બધા પોત પોતાની રીતે મારો બાપલો થોડું થોડું ધૂણે તો દાદા બધાનો વારો આવી જાય, કોઈ દુઃખ ન લગાડતા આમાં. હું તો બગાડવા જ આવ્યો છું. એટલે એકવાર મોગલને યાદ કરી લો, પછી બીજું મંડળ આવો મારો બાપલો. આઈને આંગળી મારી આગળ માતા ડુંગરી અમુક લાખ સુરા માઈ સમય કમાલ દિગલ સુરા કી જમ સુરા કી જાય સમય મમના તો હરી ડોગરીઓ મરી હાય તારી તો તમે તમે નવરાય નવેચી જગત પ્રવેશી વાળ વેચી ગઈ ખબરી. એ હાલીના, એ હાલીના, વાવા દેવી, વાવા દેવી. મોગલ માતાની જય. હવે મારો બાપલો બધા મંડળને નમ્ર વિનંતી છે, થોડું થોડું ધૂણો તો બધાનો વારો આવી જાય.